Bhavnagar શહેરમાં હીરા બદલાઈ જવાની ઘટનાને લઈને છેલ્લા લાંબા સમયથી એક વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને Bhavnagar ડાયમંડ એસોસિએશન દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભાવનગરના જે એસપી છે તેમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ભાવનગરના જે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે bhavnagar police જો હીરાના વેપારીઓને આવી જ રીતે પરેશાન કરતી રહેશે તો Bhavnagar ડાયમંડ એસોસિએશનને ભાંગી નાખવામાં પોલીસની મુખ્ય ભૂમિકા રહેશે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. Bhavnagar શહેરમાં છેલ્લા લાંબા સમયથી એક હીરાની જે ચીટિંગનો જે બનાવ 2 માસ પહેલા સામે આવ્યો હતો, ત્યારબાદ હીરાના જે વેપારીઓ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા જે હીરા છે તે બદલાવી નાખવામાં આવ્યા છે, જે હલકી કક્ષાના જે હીરા છે તે આમાં મૂકી દેવામાં આવ્યા છે, જેને લઈને ભાવનગરના રેન્જ આઈજીને જે ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારબાદ ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેની તપાસ અમરેલીના એસસી એસટી સેલના ડીવાયએસપી રાઠોડને સોંપવામાં આવી હતી. જે મામલે હીરાના જે વેપારીઓ છે તેમના વિવિધ વેપારીઓના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ભાવનગરના જે હીરાના વેપારીઓ છે તેમણે આક્ષેપ કર્યો હતો કે જે bhavnagar police છે તે હીરાના વેપારીઓને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહી છે. જે મામલે આજે Bhavnagar ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ ગોરસિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે જે bhavnagar police છે તે ખોટી રીતે વેપારીઓને હેરાન પરેશાન કરી રહી છે. આ જે મામલે ઘનશ્યામ ગોરસિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ ગોરસિયા.
છેલ્લા 2 મહિના પહેલાં 3 ફરિયાદ દાખલ થયેલી હતી ગુજરાત પોલીસ સ્ટેશનમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે. એમાં જે વેપારીઓ છે એને રિકવર માલ કરવા માટે અલગ અલગ વેપારીઓને નોટિસ અથવા ફોનથી નિવેદન માટે બોલાવેલ અને એમાં છેલ્લા 8 દિવસ પહેલાં 2 વેપારીઓને આરોપી પણ બનાવેલ. એ વાત તો કદાચ નોટિસનો જવાબ આપેલા આરોપી બનાવીને છૂટી ગયેલો, પણ હવે છેલ્લે 2 દિવસ પહેલાં કે જે રમેશ વૈષ્ણવ છે એના અરજીના આધારે પોલીસે એક અમારા વેપારીને જેને રમેશ વૈષ્ણવ પાસે 9 લાખ રૂપિયા લેવાના છે, ઓન રેકોર્ડ લેવાના છે, એને નોટિસ મોકલીને ખોટી ગાળો દીધેલ જે માણસને, એ બાબતે આજે કીધું આ તો એક હદ થઈ ગઈ છે. અને જે વેપારીઓને બોલાવે છે એ વેપારીઓ ગુનાના જે કામે માલ મુદ્દામાલની વાત કરે છે, એ ગુનાના કામે જે ગુનો બન્યો હોય એ પહેલાંની તારીખના મુદ્દામાલ રિકવરી માટે કહે છે. તો એના જ્યારે જ્યારે પોલીસે બોલાવ્યા, જ્યારે જ્યારે કીધું ત્યારે એ પોતાના જવાબ દેવા ગયા છે, નોટિસનો પણ જવાબ આપ્યો છે. તો એક વાત ક્લિયર છે કે વેપારીઓ કોઈ જગ્યાએ ક્યાંય ભાગતા ફરતા કે કંઈ એવું છે નહીં, તો પછી પાછું ઘરે જઈને પકડી આવવાના કે બજારમાં આવીને બધું ઓફિસ આવીને ખોટું કરવાનું, એક આતંકનો માહોલ હોય ઊભું કરવાનું, એ વાત વ્યાજબી નથી. અને વેપારીઓ આજે છેલ્લી ઘડીએ થાકી ગયા છે હવે આ વાતથી કે આવાનો કોઈ રસ્તો હોવો જોઈએ. એટલે આજે અમે ગુજરાતના બધા એસોસિએશનના લેટર પેડ અમને આવી ગયા છે કે bhavnagar જિલ્લા ડાયમંડ એસોસિએશન આ બાબતે જે પણ નિર્ણય લે એને અમે સમર્થન છે, બોટાદના પ્રમુખ સાથે છે અને એક મેટર સમજાવવા માટે. અને અમે અત્યારે એક નિર્ણય લીધો છે કે જો હવે ભવિષ્યમાં હવે પછી આજ દિવસ પછી કોઈ વેપારીને ખોટી હેરાનગતિ થશે તો અમે મુખ્યમંત્રીનો પણ ટાઈમ લીધો, રજૂઆત માટે જઈશું અને હીરા બજાર બંધ કરી દઈશું. જ્યારે આપ કહેશો કે હવે આપ અમારે આમાં ખોટું ઇન્ટરફિયર નથી થવું કે ખોટું રસ નથી લેવો, તો આ ધંધો કરશે ને એ ધંધો બંધ થઈ જશે.
એ પોલીસના કોણ અધિકારી છે કે જેમના દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે? હમણાં તમે નામ જણાવ્યું.
હવે એમાં તો મેં કીધું અધિકારીઓ તપાસ હોય, જે તપાસનો આદેશ આપ્યો હોય, અમને અમુક વેપારીઓને જ્યારે કોઈ ના કાંઈ નોટિસ બોટિસ કાંઈ નહીં, સમાધાન નામે નામે લઈ જાય અને ઓફિસમાં 2 કલાક બોલાવે પેરોલ ફ્લોની ઓફિસમાં, તો એ વાત હાવ ગેરવ્યાજબી વાત છે. પછી જ્યારે ડીવાયએસપી સાહેબે જે ગાળો દીધી એક વેપારીને, એ ગાળો કોઈ કાંઈ કોઈ રેકોર્ડ લીધો કે અહીં તો આવી જા નામ કરી નાખ, તો એ વેપારી તો ડરી જવાના જ ને. અને એક પ્રમુખ તરીકે જ્યારે કોઈ સામે નિવેદન આપીએ છીએ ત્યારે ખોટી ડેમેજ કરવા માટે આક્ષેપબાજી કરવામાં, એને મેં આપને સંપૂર્ણ જવાબ આપ્યા.
ઘનશ્યામભાઈ, પેરોલ ફરલો સ્ક્વોડના અધિકારી છે, એનું ડેઝિગ્નેશન શું છે?
પીએસઆઈ છે જેબલિયા સાહેબ.
ઓકે, આ સિવાય?
તમારા પ્રશ્નોમાં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સનું કેવો શું?
મેં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયાને ફોન કર્યો, એ આજે સાંજે આવવાના છે બહારથી. અને મેં ફોન કર્યો આવી હેરાનગતિ છે, આની માટે તમે અમારી સાથે હું મદદરૂપે જોડાઈ શકો, કે હું આજે સાંજે આવું પછી આપણે મળીએ, એવું મને કીધું.
ઘનશ્યામભાઈ, છેલ્લો નિર્ણય શું કરવામાં, શું આગળ કરશો, શું થશે?
છેલ્લો નિર્ણય એ કહું છું, વેપારીઓને વેપાર ધંધો કરવા દો, રાજકારણીને રાજકારણ કરવા દો અને અધિકારીઓને અધિકારી તરીકેનું કામ કરો. આ હાવ ચોખ્ખો કામને નિર્ણય છે. આમાં ડિસ્ટર્બ કરવામાં આવશે તો ખોટું રાજકારણમાં બધાને રસ લેવાની જરૂર નથી. જે કરતા કરવા દેવાય. મારા વેપારી તરીકે રાજકારણ ન કરાય, કોઈને અધિકારી તરીકે ન કરાય. જે માણસનું જે કામ છે ને એ કરવા દેવાય. વેપારીને ખોટા બીવરાવ આ કરવું એ વાત વ્યાજબી નથી. અને મેં તમને કીધું જૂની 3-4 ફરિયાદો છે, એમાં આરોપી હું લઈને પકડાતા? આ એક જ ફરિયાદમાં કેમ રસ છે કે જે અમારે 7 લાખ રૂપિયા લેવાના છે શૈલેષભાઈ ડોંડાને, તો એમાં કેમ તપાસ ન થઈ?
અચ્છા ઘનશ્યામભાઈ, તમારા વિસ્તારના ધારાસભ્ય છે જીતુ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય ભાવનગરના છે સેજલબેન, સાંસદ સભ્ય છે. તમે આ બાબતે પોલીસ હેરાનગતિ કરે છે આ ધારાસભ્યોને, સાંસદ સભ્યોને ફરિયાદ કરી?
અમે સંસદ સભ્યશ્રીને કાલે મળ્યા છે. આજે અમે સંપૂર્ણ, કારણ કે હીરાનો મુદ્દો છે એટલે સીધો સમજાવો કે મારા પીએને તમે મળે ને આજે મુદ્દો તમે સમજાવજો અને પછી કે હું તમને કેવા અધિકારીને ફોન કરશું, એ મુદ્દે અમે રજૂઆત થઈ ગઈ છે.
ધારાસભ્યને કોઈની આપે મુલાકાત લીધી?
ધારાસભ્યશ્રીની મુલાકાત નથી લીધી કોઈની.
તો આ હતા bhavnagar ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ ગોરસિયા. તેમનું કહેવું છે કે જે હીરાની જે ચીટિંગની ઘટના છે જેને લઈને ભાવનગર પોલીસ દ્વારા વેપારીઓને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. સાથે જ તેમણે આક્ષેપ લગાવ્યો હતો ભાવનગર પેરોલ ફરલો સ્કોડના જે પીઆઈ છે પીબી જેબલિયા તથા Bhavnagar city DYSP RR Singhal દ્વારા વેપારીઓને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, વેપારીઓને ગાળો દેવામાં આવી રહી છે, જેનો 35 સેકન્ડનો એક વિડીયો પણ તેઓએ પત્રકારોને આપ્યો હતો. સાથે જ જણાવ્યું હતું કે જે પીબી જેબલિયા છે તેઓ વેપારીઓને પોતાની પેરોલ ફરલો સ્કોડની ઓફિસે બોલાવીને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે ભાવનગરનો જે ડાયમંડ ઉદ્યોગ છે તે ઠપ થયો છે લાંબા સમયથી. જો આવી જ રીતે પોલીસ દ્વારા હીરાના વેપારીઓને હેરાન પરેશાન કરતા રહેવામાં આવશે તો ભાવનગરનો જે હીરો ઉદ્યોગ છે તેને ભાંગી નાખવામાં પોલીસની મુખ્ય ભૂમિકા સાથે સામે રહેશે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે આ બાબતે ડાયમંડ એસોસિએશનના વિવિધ જે જિલ્લાઓના પ્રમુખ છે તેઓના સમર્થનનો પણ અમને પત્ર મળ્યો છે, જેમાં ખાસ કરીને બોટાદ હોય, સુરત હોય, જસદણ હોય, સાથેના જેવા અનેક સિટીના જે હીરા ઉદ્યોગના જે એસોસિએશનના પ્રમુખ છે તેઓએ ટેકો જાહેર કર્યો હતો. આ મામલે તેઓએ ભાવનગરના જે ઇન્ચાર્જ એએસપી છે અંશુલ જૈન, તેમને આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું પોલીસ દ્વારા જે ખોટી હેરાનગતિ જે થાય છે જેને લઈને. આ બાબતે અમે જ્યારે navajivan news દ્વારા સિટી ડીવાયએસપી RR સિંઘલનો સંપર્ક કરવામાં આવ્યો હતો ત્યારે તેમણે શું નિવેદન આપ્યું છે સાંભળો સિટી ડીવાયએસપી RR સિંઘલને.
રમેશ વલ્લભભાઈ વૈષ્ણવ દ્વારા એક અરજી આપવામાં આવેલી કે તેની જે મિલકતનો જે દસ્તાવેજ છળકપટ કરી અને લઈ લીધેલો છે, એ બાબતની જે અરજી અહેવાલ આધારે જુદા જુદા જે સામેવાળા જે છે તેને પોલીસ દ્વારા સમન્સ પાઠવી અને તેઓનો પક્ષ રજૂ કરવા માટે જણાવવામાં આવેલ, જે આજ દિન સુધી જે સામેવાળા જે છે તે આજ દિન સુધી પોતાનો પક્ષ રજૂ કરવામાં આવેલા નથી. અને ફોન દ્વારા જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવેલા ત્યારે પર્સનલી સવારથી જેનો કોન્ટેક્ટ કરતા તે હમણાં આવું છું, હમણાં આવું છું તેમ કહી અને આજ દિન સુધી આવેલા નથી. તપાસની જે છે માં જે હકીકત જણાવે છે તે સાહેદોના જે નિવેદન લેતા ગૌતમભાઈના તે જે અરજીમાં જે કે કે કરીને છે એને પર્સનલી જે સોગંદનામું કરેલું છે તે બાબતે તે જાણતા નથી. અને આ જે મેટર ખૂબ જ સંવેદનશીલ હોય, સામેવાળાના નિવેદન લેવા, તેઓનો પક્ષ સાંભળવા ખૂબ જ જરૂરી હોય, જેથી પોલીસ દ્વારા અવારનવાર તેના કોન્ટેક્ટ કરતા ભાવનગરમાં હોય, થોડી જ વારમાં આવીએ છીએ, થોડી જ વારમાં આવીએ છીએ, તેમ છતાં આજ દિન સુધી આવેલા નથી અને હાલમાં આ તપાસ ચાલુ છે.
ડાયમંડ એસોસિએશન એવું કહી રહ્યું છે કે સમગ્ર ઘટનામાં પોલીસ વેપારીઓને હેરાન કરે, જો પોલીસની હેરાનગતિ બંધ નહીં થઈ તો તેઓ હડતાલ પાડી દેશે.
પોલીસ તપાસમાં જે સમન્સ આપવામાં આવેલા છે યા યાદી પાઠવવામાં આવેલી છે તેના કામે જે છે વહેલી તકે પર્સનલી અહીંયા આવી અને તેઓનો પક્ષ રજૂ કરે તે બહુ ખૂબ જ હિતાવહ છે. અને તપાસના કામે જે તપાસ કરનારને જે છે હમણાં આવું છું, હમણાં આવું છું કરી અને આટલા દિવસ સુધી આવેલા નથી, તો તમામને મારી નમ્ર વિનંતી છે, ઇવન એસોસિએશનને, કે તપાસના કામે પર્સનલી જ્યારે યાદી પાઠવવામાં આવે તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી અપીલ છે.
અચ્છા સાહેબ, થોડા દિવસ પહેલા જે ડાયમંડના જે હીરાનો જે મામલો છે, હીરા બદલાવી દેવાની જે વાત છે તેને અને આ દસ્તાવેજને કે દસ્તાવેજનો જે કેસ છે તેને શું સંલગ્ન છે?
એ જ મેટરમાં રમેશભાઈએ જે અરજી આપેલી છે કે ભાઈ તેના જે 9 લાખ રૂપિયાના જે હીરા તેણે જે લીધેલા છે અને 35 દિવસની મોહલતમાં તે પૈસા આપી નથી શક્યા, એની જે રજૂઆત જે છે એ મેટરની અંદર પર્સનલી પોલીસ દ્વારા ઊંડી તપાસ ચાલી રહી છે અને તેના કામે સામેવાળા જે છે તેઓને નોટિસ પાઠવી, યાદી પાઠવી અને પોતાનો પક્ષ રજૂ કરવા માટે અવારનવાર અપીલ કરવામાં આવેલા છે.
અચ્છા સાહેબ, હીરાના વેપારીના એસોસિએશનના કયા વ્યક્તિને આપણે નોટિસ આપવામાં આવી છે?
જે છે એમાં આપણે અતુલભાઈ છે, સોહમભાઈ છે, ગૌતમભાઈ છે, તે જે છે પર્સનલી એ લોકોને નોટિસ આપી છે અને બીજાને બી તપાસમાં નીકળશે ત્યારે આપવામાં આવનાર છે.
સાહેબ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે ઘનશ્યામભાઈ ગોરસિયા, તેનો શું રોલ છે આ કેસમાં?
હા, એ જ ક્લિયર કરવા કોઈ બી જ્યારે અરજી અહેવાલ હોય છે ત્યારે એ અરજી અહેવાલમાં કહેવાતા જે બી મેટર હોય તે અનુસંધાને આપણે સામેવાળા હોય છે તેને બોલાવી તેનો પક્ષ સાંભળવાની અને ત્યારબાદ જ નિષ્પક્ષપણે શું તારણ આવ્યું છે તેનો અહેવાલ આપણે આપી શકીએ તેમ હોય છે. તો આ મેટરમાં બી પોલીસ દ્વારા અવારનવાર જે સામેવાળાઓ છે તેને આપણે બોલાવવા માટે યાદી પાઠવી છે, પણ આજ દિન સુધી તેમાંથી જે છે સામેવાળા પોતાનો પક્ષ રજૂ કરવા આવેલા નથી, તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરવા માટે એક અપીલ છે. Thank you.
અચ્છા સાહેબ, આઈજી સાહેબે કીધું હતું જે તે સમયે થોડા દિવસ પહેલા 2 દિવસમાં સિંઘાલ સાહેબને આ તપાસ આપવામાં આવી છે, તેનો રિપોર્ટ આવી જશે, જે હીરા બદલાઈ જવાની ઘટના છે. સાહેબ, શેમાં તેમાં કોઈ અપડેટ છે?
એ મેટર જે છે એ આનાથી થોડી જુદી છે, એની બી તપાસ ચાલુ છે. Thank you.
Sir, diamond એસોસિએશનના પ્રમુખે આપનું એક રેકોર્ડિંગ વાયરલ કર્યું છે અને એમાં જે આક્ષેપ કર્યો છે કે તમે જે છે તે અરજદારોને ધમકીઓ આપો છો અને ગાળો આપો છો, એમ શું કહેવું?
ના ના, એવું કોઈ મેટર નથી. પોલીસ દ્વારા કોઈ બી મેટરની અંદર ઘણા દિવસથી તેઓને નોટિસ પાઠવેલી છે. અવારનવાર ફોન પર જ્યારે કોઈ બી સામેવાળા એમ કહે છે કોઈ બી કારણ વગર કે હું આવું છું અને નથી આવતા, એ ટાઈપની આ મેટર છે, તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી એક અપીલ છે.
રેકોર્ડિંગ હતું.
તો આ હતા Bhavnagar શહેરના સિટી ડીવાયએસપી આર આર સિંઘલ, જેમનું કહેવું છે કે આ જે સમગ્ર મામલો છે તેમાં જે ફરિયાદી, જે આરોપી હતા રમેશ વૈષ્ણવ, તેમના દ્વારા એક પોલીસને અરજી આપવામાં આવી છે કે પોતાનો જે તેનો ઘરનો જે દસ્તાવેજ છે તે આ લોકો એક છળ કપટથી જે હીરાના વેપારીઓ છે તેમને પડાવી લીધો છે, લખાવી લીધો છે. સાથે જ જ્યારે પોલીસ દ્વારા તેમની આ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી ત્યારે જે ભાવનગરની તખ્તેશ્વર પોલીસ ચોકી છે ત્યાં જ એક હીરાના જે અગ્રણી છે તેમણે આવીને તેમની સહી લઈ લીધી હતી પોલીસની હાજરીમાં. તે શું કામ તેની સહી લેવામાં આવી છે તેનો તેને ખ્યાલ નથી, જેની અરજી તેમણે આપી હતી પોલીસને, જેની અમે તપાસ ચલાવી રહ્યા છીએ. જે મામલે જે વેપારીઓ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે તેને અમે તપાસ અર્થે બોલાવી રહ્યા છીએ, પરંતુ તેઓ કોઈ બહાના હેઠળ પોલીસ સમક્ષ હાજર થતા નથી. જ્યારે આ બાબતે સિટી ડીવાયએસપીને જે હીરાના વેપારીએ જે આક્ષેપ લગાવ્યો છે કે હીરાના સિટી ડીવાયએસપી હીરાના વેપારીઓને ગાળો દઈ રહ્યા છે, નિવેદન માટે બોલાવવા માટે આવી રહ્યા છે, આ મામલે તમારું શું કહેવું છે? તેમનું કહેવું હતું કે આ જે ઓડિયો ક્લિપ છે તે અડધી જ વાયરલ કરવામાં આવી છે, આખી ઓડિયો ક્લિપ વાયરલ થઈ નથી. આ બાબતે પણ અમે તપાસ ચલાવી રહ્યા છીએ. હવે જોવાનું રહ્યું કે હીરાનો જે મામલો છે તે પેચીદો બનતો જઈ રહ્યો છે. Bhavnagar ડાયમંડ એસોસિએશન ખાતે આજે ભાવનગરના હીરા ઉદ્યોગના જે વેપારીઓ છે તથા જે બોટાદથી આવેલા અગ્રણીઓ છે તેઓ આજે ઉપસ્થિત રહ્યા હતા અને જે વેપારીઓ છે તે એકઠા થયા હતા અને નક્કી કરવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં જો હીરાના વેપારીઓની આ કનડગત બંધ કરવામાં નહીં આવે તો Bhavnagar ડાયમંડ એસોસિએશન બંધ પાડીને આનો સખત વિરોધ કરવામાં આવશે. જોવાનું રહ્યું આ મામલે જે એસઆઈટીની રચના કરવામાં આવી છે તેના રિપોર્ટમાં શું સામે આવે છે. આ જે મામલો સમગ્ર વિગત છે તેમાં થોડા દિવસ પહેલા જ ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થોડા દિવસમાં જ આ એસઆઈટીનો રિપોર્ટ સામે આવી જશે, ત્યારબાદ જ ખ્યાલ આવશે જે હીરા બદલાવી નાખવાની ઘટના કેટલી સાચી છે અને કેટલી ખોટી છે. આમાં વેપારીઓમાં જે Bhavnagar ડાયમંડ એસોસિએશન તથા જે પાલીતાણા ડાયમંડ એસોસિએશન છે તે પણ સામસામે આવી ગયા હતા. ત્યારબાદ આજે Bhavnagar ડાયમંડ એસોસિએશન અને જે પોલીસ છે તે હવે સામસામે આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ બંને બાજુથી સામે આવી રહ્યા છે. આ છે સમગ્ર વિગત. જોવાનું રહ્યું કે આગામી સમયમાં હીરા બદલાઈ જવાની ઘટનામાં કેટલા વેપારીઓ અને કેટલા અધિકારીઓના પગ નીચે આ રેલો આવે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.